મિત્રો, આજના વિડીયોમાં હું તમને અમૃતસરમાં આવેલ ગોલ્ડન ટેમ્પલ વિશે જણાવીશ અને તેને શા માટે ગોલ્ડન ટેમ્પલ કહેવામાં આવે છે તે પણ જણાવીશ. સુવર્ણ મંદિર એટલે કે ગોલ્ડન ટેમ્પલ એ ભારતના પંજાબમાં અમૃતસરમાં સ્થિત એક ગુરુદ્વારા છે. તે શીખ ધર્મનું મુખ્ય આધ્યાત્મિક સ્થળ છે. તે શીખ ધર્મના સૌથી પવિત્ર સ્થળોમાંનું એક છે, જે કરતારપુરમાં ગુરુદ્વારા દરબાર સાહિબ કરતારપુર અને નનકાના સાહિબમાં ગુરુદ્વારા જન્મ અસ્થાન સાથે છે. ગુરુદ્વારા સ્થળે સરોવર 1577માં ચોથા શીખ ગુરુ ગુરુ રામદાસે પૂર્ણ કર્યું હતું. 1604માં પાંચમા શીખ ગુરુ ગુરુ અર્જન એ સુવર્ણ મંદિરમાં આદિ ગ્રંથની એક નકલ મૂકી હતી અને તેના વિકાસમાં એક અગ્રણી વ્યક્તિ હતા. મુઘલ અને આક્રમણકારી અફઘાન સૈન્ય દ્વારા ઘણી વખત સતાવણીનો ભોગ બન્યા પછી અને ગુરુદ્વારાનો નાશ થયા પછી શીખો દ્વારા વારંવાર તેનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું. શીખ સામ્રાજ્યની સ્થાપના કર્યા પછી મહારાજા રણજીતસિંહે 1809માં તેને આરસ અને તાંબાથી ફરીથી બનાવ્યું અને 1830માં ગર્ભગૃહને સોનાના પાનથી મઢ્યું. આના કારણે તેનું નામ સુવર્ણ મંદિર પડ્યું.